યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજથી આપણે આ Khimji Kachariya ચેનલના માધ્યમ દ્વારા સ્કંદ પુરાણનો પાઠ શરૂ કરીએ છીએ. આશા રાખું છું કે આપ સૌને આ સ્કંદ પુરાણ પસંદ પડશે. તો સ્કંદ પુરાણનું નમ્ર નિવેદન આજે આપણે પહેલા ભાગમાં સાંભળીશું. હરિ ભારતીય સંસ્કૃતિનો મૂળ આધાર રૂપે વેદો પછી પુરાણોનું સ્થાન છે. વેદોમાં વર્ણવેલા અગમ્ય રહસ્યોને સામાન્ય લોકો સમજી શકતા નથી, પરંતુ પુરાણોની મંગળકારી જ્ઞાનપ્રદ દિવ્ય કથાઓનું શ્રવણ, મનન અને પઠન પાઠન કરીને સામાન્ય લોકો પણ ભક્તિ તત્વના અનુપમ રહસ્યને સહેલાઈથી પામી શકે છે. મહાભારતમાં કહેવામાં આવ્યું છે કે પુરાણ સંહિતા પુણ્યકથા ધર્માર્થ સંશ્રિતા, અર્થાત પુરાણોની પવિત્ર કથાઓ ધર્મ અને અર્થ પુરુષાર્થ પ્રદાન કરનારી છે. અધ્યાત્મ માર્ગે આગળ વધવા ઈચ્છનારા સાધકો પુરાણોની કથાઓના અભ્યાસથી તત્વજ્ઞાનની પ્રાપ્તિ થાય છે. તેથી ભગવાનના દર્શન માટે અથવા શારીરિક અને માનસિક રોગની નિવૃત્તિ માટે પુરાણોનું પારાયણ કરવું જોઈએ. ઇતિહાસ અને પુરાણરૂપી પાંચમા વેદને સમર્થ સર્વજ્ઞ બ્રહ્માજીએ પોતાના બધા મુખોથી પ્રગટ કર્યો એ જ દ્રષ્ટિથી કહેવામાં આવ્યું છે. એમનો વિસ્તાર સો કરોડ શ્લોકોનો હોવાનું મનાય છે. સમયના પરિવર્તનથી જ્યારે મનુષ્યનું આયુષ્ય ટૂંકું થઈ જાય છે અને આટલા મોટા પુરાણોનું શ્રવણ મનન મનુષ્યના માટે અસંભવ થઈ જાય છે, ત્યારે તેમનો સંક્ષેપ કરવા માટે ભગવાન સ્વયં વ્યાસ રૂપે અવતરિત થઈને તેમને અઢાર ભાગોમાં વહેંચીને ચાર લાખ શ્લોકોમાં સીમિત કરી દે છે. પુરાણોનું આ સંક્ષિપ્ત સંસ્કરણ જ અહીં ઉપલબ્ધ છે. કહે છે કે સ્વર્ગાદિ લોકોમાં આજે પણ એક અરબ શ્લોકોનું વિસ્તૃત પુરાણ વિદ્યમાન છે. આ પ્રમાણે ભગવાન વ્યાસ પણ પુરાણોના રચયિતા નથી, બલકે સંક્ષેપ યા સંગ્રાહક જ સિદ્ધ થાય છે. આ પ્રમાણે વેદોની જેમ પુરાણ પણ અનાદિ માનવામાં આવે છે. જુદા જુદા વિષયોના વિસ્તૃત વિવેચનની દ્રષ્ટિથી પુરાણોમાં સ્કંદપુરાણ સૌથી મોટું છે. ભગવાન સ્કંદ દ્વારા કહેલું હોવાથી આનું નામ સ્કંદપુરાણ છે. આ પુરાણ જુદા જુદા ખંડો, પ્રકરણો અને સંહિતાઓ રૂપે બે સ્વરૂપોમાં ઉપલબ્ધ છે. બંને ભાગોમાં એક્યાસી હજાર શ્લોક છે. ખંડાત્મક પુરાણોમાં ક્રમશઃ માહેશ્વર, વૈષ્ણવ, બ્રાહ્મ, કાશી, અવંતી, ત્રાપ્તિ અને રેવાખંડ, નાગર તથા પ્રભાસ આ સાત ખંડ છે. સંહિતાત્મક સ્કંદ પુરાણમાં સનતકુમાર, શંકર, બ્રહ્મ, સૌર, વૈષ્ણવ અને સૂત છ સંહિતાઓ છે. આમાં બદ્રિકા આશ્રમ, અયોધ્યા, જગન્નાથપુરી, રામેશ્વર, કન્યાકુમારી, પ્રભાસ, દ્વારકા, કાશી, કાંચી વગેરે તીર્થોનો મહિમા, ગંગા, યમુના, નર્મદા, સરસ્વતી વગેરે નદીઓના ઉદ્ગમનની મનોરંજક કથાઓ, રામાયણ, ભાગવત વગેરે ગ્રંથોનું મહાત્મય, જુદા જુદા મહિનાઓમાં વ્રત પર્વનું મહાત્મય તથા શિવરાત્રિ, સત્યનારાયણ વગેરે વ્રત કથાઓ બહુ જ રોચક શૈલીમાં પ્રસ્તુત કરવામાં આવી છે.
અદ્ભુત કથાઓના માધ્યમથી ભૌગોલિક જ્ઞાન તથા પ્રાચીન ઇતિહાસની સુંદર અભિવ્યક્ત આ પુરાણની એક આગવી વિશેષતા છે. આજે પણ આ પુરાણમાં વર્ણવેલા વિભિન્ન વ્રત તહેવારોની ઝાંખી ભારતમાં ઘેરે ઘેરે જોવા મળે છે. તો આજનો વિડીયો અહીંયા સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે સ્કંદ પુરાણનો બીજો ભાગ સાંભળીશું. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.